આજે આપણે ચેપ્ટર નંબર ત્રણ પ્રવાહ વિદ્યુતની અંદર આગળનો ટોપિક જોવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે વિદ્યુત કોષ, emf અને આંતરિક અવરોધ. વિદ્યુત કોષ વિશે આપણે થોડા ઘણા માહિતગાર છીએ જ. વિદ્યુત કોષ શું છે? તો કોઈ પણ વિદ્યુત પરિપથની અંદર જો આપણે સ્થાયી પ્રવાહ મેળવવો છે, સ્થાયી પ્રવાહનું વહન કરાવવાનું છે, તો એ સ્થાયી પ્રવાહ મેળવવા માટેનું જો કોઈ સાદું અને સરળ ઉપકરણ હોય તો એને આપણે વિદ્યુત કોષ તરીકે ઓળખીએ છીએ. તો મેં અહીંયા વ્યાખ્યા લખેલી છે કે વિદ્યુત પરિપથમાંથી સ્થાયી વિદ્યુત પ્રવાહ મેળવવા માટે જરૂરી સરળ ઉપકરણને આપણે અહીંયા વિદ્યુત કોષ કહી શકીએ છીએ. તો અહીંયા આવા જ એક વિદ્યુત કોષની આકૃતિ મેં અહીંયા દર્શાવેલી છે. તો વિદ્યુત કોષ શું છે? તો વિદ્યુત કોષ એટલે કે એક પાત્રની અંદર વિદ્યુત રાસાયણનું દ્રાવણ ભરેલું હોય અને એની અંદર વિદ્યુત દ્રાવણની અંદર વિદ્યુત દ્રાવણમાં અંશતઃ અંશતઃ ડૂબે તેમ બે ધ્રુવ P જે ધન છે અને ઋણ N જે ઋણ છે તે હોય છે. અંશતઃ વિદ્યુત દ્રાવણમાં અંશતઃ ડૂબે તેમ બે વિદ્યુત ધ્રુવો બે વિદ્યુત ધ્રુવ P અને N હોય છે. હવે આની અંદર શું થાય? તો વિદ્યુત રાસાયણની અંદર અથવા વિદ્યુત દ્રાવણની અંદર રાસાયણિક પ્રક્રિયાને લીધે રાસાયણિક પ્રક્રિયાને લીધે આ દ્રાવણની અંદર જે ધન આયન અને ઋણ આયન રહેલા હોય લીધે ધન આયન અને ઋણ આયન એ વિદ્યુત ધ્રુવો તરફ વિદ્યુત ધ્રુવો તરફ ગતિ કરે છે અને વિદ્યુત ધ્રુવો સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે. હવે અહીં આપણે પ્રથમ પરિસ્થિતિની ચર્ચા કરીએ તો જ્યારે વિદ્યુત કોષમાંથી વિદ્યુત કોષમાંથી કોઈ જ પ્રકારના કોઈ જ વિદ્યુત પ્રવાહનું પ્રવાહનું વહન ન થતું હોય ત્યારે વિદ્યુત દ્રાવણની અંદર રહેલ દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને આપણે ઇંગ્લિશમાં કહી શકીએ પોટેન્શિયલ ડિફરન્સ, કેવો હોય? સમાન હોય છે. આ શું કહેવા માંગે છે આ બાબત, એ તમને હું અહીંયા સરળતાથી સમજાવું છું, ધ્યાન રાખો. આ એક પરિપથનો ઘટક છે, ધ્યાન રાખો. આપણા જોડે એક અવરોધ છે. આ અવરોધનો છેડો એ, છેડો બી. આમાંથી આપણે વિદ્યુત પ્રવાહનું વહન કરાવવું છે. માની લો કે એ છેડા પાસે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત દસ વોલ્ટ છે, બી છેડા પાસે પણ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત દસ વોલ્ટ છે, તો અહીંયાથી પ્રવાહનું વહન થવાનું નથી. કેમ પ્રવાહનું વહન નથી થવાનું? તો આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહ વિદ્યુત પરિપથમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થવા માટે બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સર્જાવવો જોઈએ, તો ઊંચા છેડાથી નીચા છેડા તરફ વિદ્યુત પ્રવાહનું વહન થાય. પણ અહીંયા એવું છે જ નહીં, બંને છેડા પર સ્થિતિમાનનો તફાવત સમાન છે. બંને છેડા પર એક સમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોવાથી અથવા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ન હોવાથી, બંને છેડા પર વિદ્યુત સ્થિતિમાન સમાન હોવાથી, વોલ્ટેજ સમાન હોવાથી વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી. એટલે અહીંયા એ જ લખેલું છે કે જો આ વિદ્યુત કોષમાંથી અહીંયા વિદ્યુત પ્રવાહનું વહન ના થતું હોય તો આની અંદર ધારો કે એક બિંદુ એ છે, આ બે બિંદુ હું બતાવું છું, આ બિંદુ એ અને અહીંયા ધારો કે કોઈક બિંદુ બી રહેલું હોય, તો આ દરેક બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો હશે? સમાન હશે. એટલે કે બી થી એ તરફ કે એ થી બી તરફ ધન આયન કે ઋણ આયન ગતિ કરવાના નથી, અને ધન આયન કે ઋણ આયન ગતિ ના કરે એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ત્યાં સર્જાયો નહીં. એટલે અહીંયા એ જ લખેલું છે મેં કે જ્યારે વિદ્યુત કોષમાંથી કોઈ જ વિદ્યુત પ્રવાહનું વહન ન થતું હોય ત્યારે વિદ્યુત દ્રાવણની અંદર રહેલ દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો મળે છે આપણને? એક સમાન મળે છે. હવે આ પરિસ્થિતિની અંદર આપણે આ વિદ્યુત ધ્રુવ P જે ધન છે અને વિદ્યુત ધ્રુવ N જે ઋણ છે, આ બંને વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મેળવવો છે. તો અહીંયા આપણે લખીએ છીએ કે વિદ્યુત ધ્રુવ P અને P ની નજીકનું બિંદુ, આ P ની નજીકનું બિંદુ A વચ્ચે વિદ્યુત સ્થિતિમાન વચ્ચે વિદ્યુત સ્થિતિમાન અથવા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પીડી શું લખાય? તો તમે જોઈ શકો છો કે આ ધન ધ્રુવ હોવાથી, ધન પ્લેટ હોવાથી અહીંયા જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણને મળશે એ કેવો મળવાનો છે? ધન મળવાનો છે. એટલે આપણને કેવો મળે? ગ્રેટર ધેન ઝીરો મળે. હવે એ જ રીતના આ વિદ્યુત ધ્રુવ N અને N ની નજીકનું બિંદુ B, આ B બિંદુ છે, આ A બિંદુ છે, એટલે અહીંયા લખીએ વિદ્યુત ધ્રુવ N અને N ની નજીક નું બિંદુ B વચ્ચે વિદ્યુત સ્થિતિમાન. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, પોટેન્શિયલ ડિફરન્સ જો આપણે લખવો હોય તો આ ઋણ પ્લેટ હોવાથી અહીંયા જે બધા આયનો ભેગા થશે એ બધા ઋણ આયનો ભેગા થવાના છે, માટે અહીંયા આપણે લખી શકીશું અહીંયા જે સ્થિતિમાન મળશે આપણને બધો જ ઋણ વિદ્યુત ભારના અથવા ઋણ આયનના કારણે સ્થિતિમાન મળવાનું છે, માટે આપણને જે સ્થિતિમાન મળશે એ કેવું મળવાનું છે? માઇનસ વી માઇનસ મળવાનું છે. એ લગભગ ગ્રેટર ધેન ઝીરો ના હોય તો એ શું હોય? ઋણ છે, માટે અહીંયા લેસ ધેન ઝીરો હોય અથવા તો ઇક્વલ ટુ ઝીરો પણ આપણે લખી શકીએ છીએ. હવે અહીં અહીં P અને ધ્રુવ P અને N વચ્ચે વિદ્યુત સ્થિતિમાન નો તફાવત, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે લખવો છે તો પોટેન્શિયલ ડિફરન્સ આપણે એને કહીએ તો એ શું થાય? તો જ્યારે પ્રવાહ પસાર ન થતો હોય એ પરિસ્થિતિની અંદર અહીંયા બધા ધન સ્થિતિમાન હોય, આ ઋણ સ્થિતિમાન હોય, તો આ P અને N વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, તો આ P અને A વચ્ચે જે સ્થિતિમાન છે કયો છે? V plus છે. અહીંયા તફાવત હોવાથી અહીંયા શું લખી શકાય? વચ્ચે માઇનસ આવે, અને આ બે બિંદુઓ વચ્ચે N અને B બિંદુઓ વચ્ચે જે સ્થિતિમાનનો તફાવત છે કેવો છે? માઇનસ V minus છે. એટલે અહીંયા આ P અને N વચ્ચે કુલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણને કેવો મળવાનો છે? તો V plus અને આ માઇનસ માઇનસ પ્લસ થઈ જવાનું છે અને કેવો મળવાનો છે? V minus. એટલે આપણને આ જે કુલ સ્થિતિમાન મળ્યું, આ જે કુલ સ્થિતિમાન આપણને અહીંયા મળ્યું, એ કુલ સ્થિતિમાન આપણને કેવું મળે? તો એ ગ્રેટર ધેન ઝીરો મળે છે. આ P અને N વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણને કેવો મળે છે? ગ્રેટર ધેન ઝીરો મળે છે. અને જેને જેને આપણે E M F E તરીકે ઓળખીએ છીએ.
E M F E તરીકે ઓળખીએ છીએ. તો આ E M F E શું છે? તો E M F એટલે E M F એટલે જેને કહેવાય વિદ્યુત ચાલક બળ, વિદ્યુત ચાલક બળ, જેને ઇંગ્લિશમાં આપણે કહી શકીએ છીએ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. અહીંયા બળ લખેલું છે એટલે આ કોઈ પ્રકારનું બળ નથી, પરંતુ આ E M F જેને આપણે સ્મોલ ઈ વડે દર્શાવી શકીએ, તો આ E M F શું છે? તો જ્યારે આપણે બે છેડા વચ્ચે કોઈ જ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ના હોય, એટલે કે પ્રવાહ પસાર થતો ના હોય, વિદ્યુત કોષની અંદરથી પ્રવાહ પસાર ન થતો હોય, અહીંયા લખવું હોય તો લખી શકાય કે વિદ્યુત કોષમાંથી પ્રવાહ પસાર થતો ન હોય ત્યારે બે છેડા વચ્ચે, કોષના બે છેડા વચ્ચેનો શું છે? આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, જેને આપણે આ વિદ્યુત કોષનું E M F અથવા તો વિદ્યુત ચાલક બળ તરીકે ઓળખી શકીએ છીએ. એટલે અહીંયા જ્યારે પ્રવાહ પસાર ન થતો હોય ત્યારે જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે છે એને આપણે શું કહીએ છીએ? E M F તરીકે ઓળખીએ છીએ. આ E M F નું કોષની અંદર શું મહત્વ છે એ મહત્વ સમજવા માટે આપણે આગળ જોઈએ છીએ. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. ચલો, હવે આપણે અહીંયા E M F ની વાત હું અહીંયા ફરી કરું છું કે E M F શું છે, તેને સ્મોલ ઈ વડે દર્શાવાય. તો જ્યારે કોષમાંથી, વિદ્યુત કોષમાંથી કોઈ જ પ્રવાહ પસાર થતો ન હોય, પસાર થતો ન હોય ત્યારે કોષના બે ધ્રુવો, આ બે ધ્રુવો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે વિદ્યુત કોષનું E M F. અહીંયા આપણે જોયું કે અહીંયા વિદ્યુત સ્થિતિમાન P અને N વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શું થાય? તો આ P અને A વચ્ચે V plus થાય. અહીંયા તફાવત છે એટલે આપણે માઇનસ લઈશું, અને આ N અને P વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માઇનસ V minus થાય, એટલે V plus plus V minus અહીંયા લખીશું. અને આ જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળ્યો એને જ આપણે કહીશું આ વિદ્યુત કોષનું E M F, જે વિદ્યુત ચાલક બળ જેને ગુજરાતીમાં કહેવાય, પણ આ કોઈ પ્રકારનું બળ નથી. વિદ્યુત કોષના બે છેડા વચ્ચે જ્યારે પ્રવાહ પસાર ન થતો હોય ત્યારનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે. ચલો, હવે આપણે આ E M F નું મહત્વ સમજવા માટે E M F નું મહત્વ સમજવા માટે કોષના વિદ્યુત કોષના બે ધ્રુવો વચ્ચે બાહ્ય અવરોધ આર જોડતા અહીંયા આપણે શું કરીએ છીએ? આ વિદ્યુત કોષના બે ધ્રુવો પી અને એન વચ્ચે બાહ્ય અવરોધ આર નું જોડાણ કરીએ છીએ. જેવું આપણે બાહ્ય અવરોધ, અહીંયા હું નામ આપું છું સી અને ડી, બાહ્ય અવરોધ આર નું જોડાણ કરીએ, આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહનું વહન ધન છેડાથી ઋણ છેડા તરફ થવાનું છે. એટલે બાહ્ય અવરોધ આર જોડતા અવરોધ આર માંથી, અહીંયા લખાય અવરોધ આર માંથી આર માંથી વિદ્યુત પ્રવાહ આઈ એ સી થી ડી તરફ વહન પામે છે. જ્યારે વિદ્યુત દ્રાવણમાં બી થી એ તરફ વિદ્યુત પ્રવાહ વહન પામે છે. આ શું લખ્યું મેં અહીંયા કે બહારની તરફ સી થી ડી તરફ પ્રવાહ વહન પામે છે, જ્યારે વિદ્યુત દ્રાવણની એટલે કે વિદ્યુત કોષની અંદરની તરફ વિદ્યુત દ્રાવણમાં આ બી બિંદુથી એ બિંદુ તરફ વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. અહીંયા વિદ્યુત પ્રવાહનું વહન વિદ્યુત દ્રાવણની અંદરથી થતું હોવાથી એટલે આપણે અહીંયા કહી શકીએ કે અહીં વિદ્યુત કોષની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થતું હોવાથી કહી શકાય કે આ વિદ્યુત દ્રાવણને પણ વિદ્યુત દ્રાવણને પણ કંઈક પરિમિત મૂલ્યનો અવરોધ હોય છે. પ્રવાહનું વહન ક્યારે થાય? કે જ્યારે દ્રાવણ પાસે કંઈક અવરોધ હોય. તો કંઈક અવરોધ હોય છે જેને આપણે પરિમિત મૂલ્યનો અવરોધ હોય છે, જેને દ્રાવણનો આંતરિક અવરોધ સ્મોલ આર કહે છે. જેને શું કહે છે? તો આ વિદ્યુત દ્રાવણનો આંતરિક અવરોધ સ્મોલ આર કહે છે. અહીંયા સ્મોલ આર અવરોધ હોવાના કારણે આપણે આ વિદ્યુત દ્રાવણની અંદર રહેલા બે બિંદુઓ એ અને બી વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લખવો હોય તો આપણે લખી શકીએ કે I R જેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આ બે બિંદુઓ વચ્ચે છે. હવે આ કિસ્સામાં હવે વિદ્યુત ધ્રુવ પી અને એન વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તફાવત, જેને આપણે પોટેન્શિયલ ડિફરન્સ કહીએ છીએ, એ આપણે લખવો છે. તો V બરાબર શું લખાશે અહીંયા? તો ધ્યાન રાખજો, આ વિદ્યુત ધ્રુવ P અને A વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, P અને A વચ્ચેનો P D plus, અહીંયા હું પહેલા આ બાબત લખું છું, આ વિદ્યુત ધ્રુવ N અને બિંદુ B વચ્ચેનો P D, N અને બિંદુ B વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, અને હવે અહીંયા પણ આ બિંદુ A અને બિંદુ B વચ્ચે પણ કંઈક વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, એટલે A અને B બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, B અને A અને B બિંદુ વચ્ચે નો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે અહીંયા લખ્યો. હવે અહીંયા આપણે બે પરિસ્થિતિ લઈશું. પરિસ્થિતિ પહેલી એક એવી લઈશું કે આ અવરોધ R નું મૂલ્ય જે ખરું એ અનંત હોય. એ શું છે એ પહેલા તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. ચલો, આપણે એવું જોયું કે બહારની તરફ C થી B તરફ પ્રવાહનું વહન થાય છે અને વિદ્યુત કોષમાં અંદરની તરફ B થી A તરફ પ્રવાહનું વહન થાય છે. એટલે આપણે એના પરથી એવું કીધું કે વિદ્યુત દ્રાવણને પણ કંઈક આંતરિક અવરોધ હોવો જોઈએ અને આંતરિક અવરોધ સ્મોલ આર હોય અને પ્રવાહ આઈ હોય તો A અને B બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે I R જેટલો. એટલે આપણે એ એ પરિસ્થિતિમાં P અને N વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે અહીંયા એક ઇક્વેશન લખ્યું છે. હવે અહીંયા આપણે બે પરિસ્થિતિ લઈએ છીએ. તો પ્રથમ પરિસ્થિતિ એવી છે કે અવરોધ R R કેવો હોય? અનંત હોય, એટલે કે ઇન્ફિનિટિવ મૂલ્યનો હોય, અથવા તો શું કહેવાય કે પરિપથ ખુલ્લો હોય, અથવા ત્રીજી રીતના કહી શકાય અવરોધ R અનંત હોવો એનો મતલબ શું છે કે પરિપથમાંથી પ્રવાહનું વહન ન થતું હોય. કેમ પ્રવાહનું વહન ના થતું હોય? તો આપણે ઓહમનો નિયમ જાણીએ છીએ, V is equal to I R, તો એના પરથી I બરાબર V upon R થાય. જો R બરાબર અનંત હોય તો અહીંયા V ના છેદમાં અનંત થાય, અને V ના છેદમાં અનંત થાય એનો મતલબ શું થાય કે અહીંયા પ્રવાહ I બરાબર શું થવાનું છે? ઝીરો થવાનું છે. એટલે કે અહીંયા પરિસ્થિતિ એક છે કે અવરોધ R જે ખરો એ અનંત મૂલ્યનો હોય ત્યારે કોષમાંથી કોઈ જ પ્રકારનો પ્રવાહ વહેતો હોય નહીં, અને એ પરિસ્થિતિમાં આ P અને આ પરિસ્થિતિમાં P અને N વચ્ચેનો જો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે શોધવો હોય તો લખી શકાય. તો આપણે જાણીએ છીએ કે P અને A વચ્ચે બધા ધન આયનો ભેગા થાય એટલે V plus, અહીંયા N અને B વચ્ચે બધા ઋણ આયનો ભેગા થાય એટલે V minus, અને અહીંયા A અને B વચ્ચે પ્રવાહ ઝીરો છે એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અહીંયા કોઈ હોય જ નહીં, એટલે A અને B વચ્ચે, અથવા તો એવું લખી શકાય. ચલો અહીંયા આપણે લખીએ છીએ કે આ A અને B બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધારો કે I R જેટલો છે, I R જેટલો છે, પણ અહીંયા પ્રવાહ ઝીરો છે એટલે I બરાબર ઝીરો મૂકીએ એટલે આ આખું પદ ઝીરો થઈ જવાનું છે. આ શું થઈ જાય? પ્લસ ઝીરો. એટલે અહીંયા આ કિસ્સામાં V બરાબર આપણને શું મળે? V plus plus V minus મળવાનું છે. એટલે આ તો શું થઈ ગયું કે આ તો આપણે જાણીએ છીએ કે V plus plus V minus, એટલે આપણે કીધું હતું કે જ્યારે કોઈ પ્રવાહ વહેતો ના હોય ત્યારે કોષના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે જેને આપણે કોષનો E M F કહીએ છીએ. એટલે જ્યારે પ્રવાહ વહેતો ના હોય તો અવરોધ અનંત હોય ત્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય? તો E M F જેટલો હોય. ચલો હવે પરિસ્થિતિ બે લઈએ છીએ. તો પરિસ્થિતિ બે ની અંદર અવરોધ R, અવરોધ R નું મૂલ્ય ચોક્કસ હોય, પરિમિત હોય. તો અવરોધ R નું મૂલ્ય ચોક્કસ હોય એ કિસ્સાની અંદર શું થાય? તો અવરોધ R નું મૂલ્ય ચોક્કસ હોય તો પ્રવાહનું વહન થાય. ધારો કે R બરાબર પાંચ ઓહમ હોય, દસ ઓહમ હોય, તો પ્રવાહનું વહન બહારની તરફ C થી D તરફ થાય, અંદરની તરફ B બિંદુથી A બિંદુ તરફ પ્રવાહનું વહન થવાનું છે. તો એ કિસ્સામાં P અને N વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે લખવો છે. તો એ કિસ્સામાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શું થાય? તો V is equal to અહીંયા શું થવાનું છે? P અને A વચ્ચેનો P D એટલે કે V plus plus V minus, અને હવે આ થવાનું છે B અને A વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે I R થવાનું છે. શું થવાનું છે? I R plus I R. અહીંયા લખું છું પ્લસ I R, પરંતુ આપણે અહીંયા લખીશું પ્લસની જગ્યાએ માઇનસ I R લખીશું, ધ્યાન રાખજો. કેમ માઇનસ I R? અહીં વિદ્યુત કોષની અંદર પ્રવાહની દિશા બહારની બહારના પ્રવાહની દિશા કરતા વિરુદ્ધ છે, તેથી I R માં ઋણ નિશાની લીધેલ છે. તેથી આપણે I R માં શું કઈ નિશાની લીધેલી છે? ઋણ નિશાની લીધેલી છે, ધ્યાન રાખજો. હવે આ V plus plus V minus એટલે તો શું થવાનું છે? E M F થવાનું છે. એટલે આ સૂત્ર આપણે લખી શકીશું V is equal to આ V plus plus V minus તો લખાય E અને પાછળ આપણે I R લખી શકવાના છીએ. એટલે આ વખતે આપણને અહીંયા જે P અને N વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળ્યો, વિદ્યુત કોષના બે ધ્રુવો P અને N વચ્ચેનો જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એને આપણે કહી શકીએ છીએ ટર્મિનલ વોલ્ટેજ. શું કહેવાય? ટર્મિનલ વોલ્ટેજ કહે છે. એટલે કે જ્યારે અવરોધ R નું મૂલ્ય પરિમિત મૂલ્યનું હોય ત્યારે અવરોધ આ પ્લેટના ધ્રુવના બંને છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે ટર્મિનલ વોલ્ટેજ. બરોબર છે? આ ખૂબ જ અગત્યનું સૂત્ર છે, ધ્યાન રાખજો. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે લાસ્ટ એક નાની બાબત જોઈએ છીએ. આપણે અહીંયા ટર્મિનલ વોલ્ટેજ ટર્મિનલ વોલ્ટેજ નું સૂત્ર આપણે મેળવ્યું. Terminal voltage V is equal to E minus I R. હવે આ ટર્મિનલ વોલ્ટેજ શું છે એની તમને જરાક થોડી માહિતી આપું. આપણે ઘડિયાળની અંદર જે સેલ વાપરીએ છીએ એ સેલની વાત કરીએ તો આ સેલ જ્યારે આપણે માર્કેટમાંથી લાવીએ છીએ, જ્યારે પેકિંગમાં હોય ત્યારે લગભગ એના પરના વોલ્ટેજ નવ કે દસ વોલ્ટેજ જેટલા હોય છે. હવે આ સેલ અથવા તો પાવર બેટરી કે વિદ્યુત કોષને આપણે ઘડિયાળમાં નાખ્યો નથી, ત્યારે એના પરનો જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય એટલે કે એના જે વોલ્ટેજ હોય એને આપણે કહી શકીએ એ કોષનું E M F. કેમ E M F? આપણે આ પાવરને ઘડિયાળની અંદર નાખ્યો નથી, તેથી આમાંથી કોઈ જ પ્રકારનો વિદ્યુત પ્રવાહ પસાર થવાનો નથી. અને આપણે એવું કીધું કે જ્યારે કોષના બે ધ્રુવો વચ્ચે વિદ્યુત પ્રવાહ પસાર ન થતો હોય ત્યારનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે કોષનું E M F. એટલે અહીંયા આ નવ વોલ્ટ શું થવાનું છે? એનું E M F થવાનું છે. હવે શું થાય તો આ પાવરને આપણે ઘડિયાળમાં નાખીએ છીએ, તો પાવરને આપણે ઘડિયાળમાં નાખીએ તો શું થાય? તો આ કોષ વપરાવાનો છે, એટલે કે એની અંદરથી આ જે વોલ્ટેજ છે એ ઘટવાના છે. તો એ વોલ્ટેજ જે ઘટવાના છે એ ઘટેલા વોલ્ટેજને જ કહીશું આપણે ટર્મિનલ વોલ્ટેજ. તો વિદ્યુત પ્રવાહ પસાર થાય, અવરોધ આર પરિમિત મૂલ્યનો હોય, ચોક્કસ મૂલ્યનો હોય ત્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય કોષની અંદરથી, અને કેટલો આપણને આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઓછો મળે તો I E M F માંથી તમે I R બાદ કરો એટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તમને ઓછો મળે છે, અને જેને તમે કહી શકો છો ટર્મિનલ વોલ્ટેજ. અહીંયા બીજી એક બાબત, આપણે ઓહમનો નિયમ જાણીએ છીએ. ઓહમનો નિયમ શું છે? તો V is equal to I R છે.
હવે આ ડાબી બાજુ બંનેની સમાન છે, તો બંનેની જમણી બાજુ આપણે સરખાઈ શકીએ છીએ. તો અહીંયા આઈઆર બરાબર E minus IR થાય, તો આ E ના કર્તા બનાવીએ તો શું થવાનું છે? આઈઆર પ્લસ આઈઆર થાય. આઈ કોમન લઈ લઈએ તો આર પ્લસ સ્મોલ આર થાય ઇન્ટુ ઈ થાય. તો અહીંયા પ્રવાહ આઈ બરાબર શું થવાનું છે? ઈ ના છેદમાં આર પ્લસ સ્મોલ આર થવાનું છે. તો અહીંયા આ એક સૂત્ર દાખલા ગણવા માટે અગત્યનું છે, ધ્યાન રાખજો. અહીંયા આટલું લખો એટલે વિદ્યુત કોષ, emf, આંતરિક અવરોધ અને ટર્મિનલ વોલ્ટેજની થિયરી અહીંયા પૂરું થાય. આશા રાખું છું કે તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હશે. જો તમને વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.